ફેસનું જ છે આ તો, હાથમાં રિઝલ્ટ માટે દેખાડવા માટે લગે. પિંક થઈ ગયું છે વ્હાઈટમાં. એકદમ વ્હાઈટ થઈ જાય ને ત્યાં 15 મિનિટનું છે, 15થી 20 મિનિટ જ રાખવાનું છે. પછી બધાને સ્કિનના પ્રમાણે, કોકને પતલી સ્કિન હોય કે કોકને જાડી હોય તો એ રીતનું થોડુંક રાખવાનું રહે, નકર છે એકદમ આનું રિઝલ્ટ બધું બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. તને 15થી 20 મિનિટ હવે રાખી દેવાનું છે, પછી આનું રિઝલ્ટ જોઈ લેજો એકદમ. ચાલો, આનું રિઝલ્ટ જોઈ શકો છો એકદમ. હમણાં બે હાથ આમ કરતો. 20 મિનિટ તો જ રાખ્યું નથી, તો એ જોઈ શકો છો આનું તો મહેંદી આછી થઈ ગઈ જોઈએ હાથમાંથી. જોઈ શકો બે તારે રિઝલ્ટ એકદમ સહેજ 20 મિનિટ તો રાખ્યું નથી હાથમાં. તો એ સાઇનરનું બહુ રિઝલ્ટ સરસ છે એકદમ. હજી એકદમ તડકે જાય ને સ્કિન ડેમેજ થઈ ગયું હોય ને તો એ એકદમ સરસ થઈ જાય આનાથી. જોઈ શકો છો હાથનું રિઝલ્ટ. પછી એના પછી નોર્મલી બધા સ્કિન આના કરતાં અલગ છે. પછી એના મોઇશ્ચરાઇઝર એક લગાડવાનું આવે છે, એમાંથી સ્કિન એકદમ આનાથી રૂવાટી ભૂરી પણ નથી થતી. બધા એમ કે ભૂરી થઈ જાય, ભૂરી થઈ જાય, તો આનાથી એ પ્રોબ્લેમ પણ નથી જરાય. તો જોઈ શકો છો, એકદમ મોઇશ્ચરાઇઝર લગાવી લેવાના હાથમાં, સ્કિન એકદમ ચમકવાળી સરસ. બે હાથ પાસે આમ નજીક રાખી દેતા, બે હાથનું રિઝલ્ટ જોઈ શકો છો તમે, એકદમ સરસ આનું જેટલું લાગે છે બહુ મસ્ત રિઝલ્ટ છે. ના સ્કિન એકદમ ચમકવાળી થઈ જઈશ.